કલ્પના ચાવલાના અને બધાના પુતળાઓ રાખેલા છે. આ બાજુ છે ફોટોશૂટ.
बहुत तेज हो रहा है।
અંતિમ યાત્રીઓ સાથે તમે ફોટા પણ પાડી શકો છો. અને મિત્રો, આ જુઓ, કેવા કેવા આઈડિયા આવે છે લોકોને, મગજ તો જુઓ મિત્રો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ડાયનોસોરના બચ્ચા નીકળશે લાઈવ બાર, જોજો મજા આવશે. અને આ નીચેવાળી માછલી કઈ છે તમને ખબર હોય તો મને પણ કહેજો. મિત્રો, તમે દરિયાની અંદર પનડુબ્બીમાંથી કે વિડીયો જોતા હોય ને, તમને એવી ફિલિંગ આવશે, ખરેખર બહુ જ મજા આવશે. અને મિત્રો, આ માછલી તો જો, ખરેખર જોઈને ડર લાગી જાય. અને બિગ સાઇઝ, મગરની સાઇઝની માછલી હતી. અને આ માછલી તો જો, આવી માછલી તમે કોઈ દી નહીં જોઈ હશે. આ બહુ જ મોટી શાર્ક માછલી હતી. અને પાછળનું સ્ટ્રક્ચર તો જુઓ મિત્રો, આ વ્હાઈટ ડેટકા છે, આ તમે ખરેખર કોઈ દિવસ નહીં જોયા હશે. અને આ તો જુઓ મિત્રો, આની યાર મજા કોઈ ન હોય ભાઈ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આપણે આવી ગયા ત્યાંથી પછી રોબોટ ગેલેરીમાં, અને રોબોટ કંઈક આવી રીતના પ્રક્રિયા કરે છે. અને આ છે લાઈવ ડાયનોસર, જુઓ મિત્રો. હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો. તો આજે આપણે જાય છે અમદાવાદની સૌથી બેસ્ટ જગ્યા, અમદાવાદની સૌથી બેસ્ટ જગ્યા કહેવામાં આવે છે એવી જગ્યાએ આપણે આજે જઈએ છીએ. તો ચાલો, બહુ જ મજા આવશે, છેલ્લે સુધી મારા વિડીયોમાં બન્યા રહેજો અને બહુ જ મજા કરવાની છે આ વિડીયોમાં. જેમ કાંકરિયાવાળા વિડીયોમાં સો કે સુધી પહોંચી ગયો છે ને એમ આપણે મજા કરી છે, એ રીતના આમાં મજા કરવાની છે. તો ચાલો, તો રિવરફ્રન્ટ ફ્લાવર પાર્ક આવી ગયો હતો રસ્તામાં, ત્યાંથી આપણે આગળ નીકળી ગયા છીએ, આપણી મંઝિલ તરફ જઈએ છીએ આપણે. તો ચાલો મિત્રો, અને વિડીયોને લાઇક અને શેર કરતા ના ભૂલતા મિત્રો, એ કરી જ દેજો. અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
તો મિત્રો, આ અંડરગ્રાઉન્ડ બ્રિજ છે, તમને તો નહીં ખબર હશે, એટલે મને થયું લાવ કહી દઉં. તો ચાલો હવે આપણે અહીંથી આગળ વધીએ છીએ. અને આ બ્રિજ મને બહુ જ ગમે હો, જે અંડરગ્રાઉન્ડ બ્રિજ હોય ને એ મને બહુ જ ગમે છે. તમને ગમે કે નહીં કમેન્ટ કરીને કહેજો હો. અને અહીંયા હતું ટ્રાફિક સિગ્નલ, તો આપણે ટ્રાફિક સિગ્નલમાં ઊભી ગયા હતા. અને બ્રિજનો કલર તો જુઓ મિત્રો, એક નંબર લાગે છે ને. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે મિત્રો સાયન્સ સીટી અમદાવાદ, અને આ છે એનો પાર્કિંગ એરિયા. હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો. તો આપણે સાયન્સ સીટી અમદાવાદ, આપણે સાયન્સ સિટી અંદર એન્ટ્રી કરી લીધી છે અને ગાડી આપણી પાછળ પાર્ક કરી દીધી છે. તો ચાલો હવે આગળ જઈએ આપણે. તો મિત્રો, આ છે અહીંયા ટિકિટ એરિયા, જ્યાંથી ટિકિટ લેવાની રહી છે અને ટિકિટ પર તમે ઓનલાઈન જ કરી શકો છો. અને અહીંયાનો અત્યારે કોમ્બો ઓફર ચાલી રહ્યો છે ત્રણસો ઓગણપચાસ અને ચારસો નવ્વાણું. ત્રણસો ઓગણપચાસમાં મિત્રો રાઇડ્સ ફ્રી નથી આવતી. તો આપણા હાથમાં ટિકિટ આવી ગઈ છે, આપણે જાય છે અંદર.
અને પાછળ તમે ટ્રાફિક જોઈ શકો છો. તો મિત્રો, આપણે અંદર એન્ટ્રી કરી લીધી છે અને અહીંયા સિક્યોરિટી બેઠા હોય છે, જે હરેક જગ્યાએ આમ તો બેઠા હોય છે અંદર બધામાં, ને આપણી ટિકિટ સ્કેન કરે છે કે આપણે કેની કેની અંદર એન્ટ્રી છે. અને અંદર જતા જ આપણે હાથમાં મેપ આપી દીધો છે અને મેપને જોઈને આપણે બધી આગળ જશું. અહીંયા મિત્રો વિન્ટેજ કાર પણ રાખવામાં આવી છે, જેની અંદર બેસીને પણ તમે બધીમાં ફરી શકો છો. અને અહીંયા આપણે એક બોર્ડ જોવા મળ્યું, આઈ લવ સાયન્સ સિટી. અને મિત્રો, અંદર ઘણા બધા ટ્રી પણ હતા, જેના લીધે મસ્ત નેચરલી વાતાવરણ લાગતું હતું. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જે અંદર એન્ટ્રી કરીએ ને તો આઈ મેક્સ થિયેટર, જેની અંદર રોબોટિંગનું બધું ઘણું બધું શીખવે છે, અંદર થ્રીડી મૂવી બતાવે છે. તો મિત્રો, આપણે ત્યાંથી થોડાક આગળ જઈએ તો આપણે રોકેટ ને એવું બધું જોવા મળે છે અને એક રાઈડ પણ છે, જે આપણે અવકાશમાં જતા હોય ને એ ફિલિંગ અપાવે છે. ને અંદર મોબાઈલ અલાઉડ નહોતો, એટલે આપણે અંદરનું સીન નથી લઈ શક્યા. અને બીજી બાજુ એક મોટી બધી મિસાઇલ રાખવામાં આવી હતી. અને આ છે સ્પેસ હોલ, અંદર કલ્પના ચાવલા, એપીજે અબ્દુલ કલામ જેવા ઘણા બધા ભીંત ચિત્રો હતા અને ઘણા બધા અવકાશ યાત્રીઓના ફોટા લગાવેલા હતા. ચંદ્રયાનના પણ અહીંયા ઘણા અવશેષો રાખવામાં આવ્યા હતા. આ છે મિત્રો ચંદ્રયાન થ્રી, જે ચંદ્ર ઉપર ગયું છે, તેનું એક ડેમો પણ અહીંયા રાખવામાં આવ્યો છે, સેમ ટુ સેમ. આ છે ફોટો ગેલેરી.
बड़ा हरामी हो बेटा।
આ ભાઈ જોતા હતા મોબાઈલમાં રીલ્સ.
हाँ, ये कर लो पहले।
આ ભાઈ નાના હતા ને ત્યાં નતા રમ્યા, એટલે અત્યારે રમે છે. આ છે દોરી સ્કેચિંગ, નાના છોકરાઓ માટે રમત. અને આ જો
વાહ દીદી, વાહ દીદી.
नहीं नहीं, मतलब what is this?
દીદી, વાહ દીદી. દીદી, દીદી.
चूतिए लोग हो आप लोग।
અહીંયા આ બાજુ આવા બધા આપણે જે બાળપણમાં રમેલા હતા એવા બધા એક્સપિરિયન્સ છે અહીંયા. આ જો કંઈક નવું. અને આપણે પછી કંટાળી ગયા હતા એટલે અહીંથી નીકળી ગયા. તો આગળ જતા આપણે જોયું, આ ભાઈ જો આ હતો મિરર રૂમ. આપણે મિરર રૂમની અંદર લીધી પહેલાં તો સેલ્ફી એક, અને બીજું તો કાંઈ એટલું બધું મિરર રૂમની અંદર ખાસ કંઈ હતું નહીં. આ ક્રિકેટરને તમે ઓળખો છો? ઓળખતા હોય તો કમેન્ટ કરીને મને પણ કહેજો. આ છે મોદીજીના ફિંગરપ્રિન્ટ અને મોદીજીનું પિક્ચર પણ અહીંયા લગાડવામાં આવ્યું હતું. આપણે ચાલતા જાય છે આગળ બીજી બાજુ. તો બન્યા રહેજો છેલ્લે સુધી મારા બ્લોગમાં, અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, Share કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો. તો આપણે આવી ગયા હતા નેચરલી પાર્કની અંદર, અને પાર્કની અંદર પર જઈએ અને જોઈએ શું શું છે અંદર. પાર્કનો ગેટ આપણે બહુ જ ગમ્યો, બહુ જ મસ્ત છે. અંદર જતા અમદાવાદ સાયન્સ સિટીનો લોગો હતો અને અહીંયા જો ગજરાજ હાથી. આઈ લવ નેચરલી પાર્ક. અને આ બાજુ ફુવારા તો જુઓ મિત્રો, અને ઠંડી ઠંડી હવા આવતી હતી. ઇનોવેશન ઓફ અર્થ, બહુ જ મસ્ત પેઇન્ટિંગ હતી મિત્રો. અને આ જુઓ મિત્રો, ઝીલ છે ને એક નંબર. અહીંયા તમે બોટિંગ કરી શકો છો, પણ અત્યારે તડકો છે એટલે કોઈ છે નહીં public એટલી બધી. ડાયનોસોર. અને અહીંયા જુઓ મિત્રો, નાના છોકરાઓ માટે રમવાનું. જુઓ મિત્રો, આ લોકોનો મગજ કેટલો આગળ હાલે છે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તો આપણે હવે ત્યાંથી આવી ગયા છે માછલી ઘર તરફ. તો ચાલો માછલી ઘરની અંદર પર જઈએ. મિત્રો, અહીંયા અવનવા પ્રકારની કેટલી અલગ અલગ જાતિની માછલીઓ છે જે કદાચ તમે ક્યારેય નહીં જોઈ હશે. અને હું કહું ને મિત્રો, તો આવું માછલી ઘર તમે ક્યારેય નહીં જોયું હશે. બહુ જ મસ્ત છે. આખું માછલી ઘર જોજો, બહુ જ મજા આવશે. તો આપણે ફાઇનલી અંદર એન્ટ્રી કરી લીધી છે. અને જુઓ મિત્રો, કેવું લાગે છે? લાગે છે ને મસ્ત? આ આખું સ્ટ્રક્ચર છે માછલી ઘરનું. અને મિત્રો, હવે માછલીઓ જોવાનું સ્ટાર્ટ કરીએ આપણે. આ કઈ માછલી છે તમને ખબર છે?
અહીંયા મિત્રો તમે ગેમ પર રમી શકો છો, જે તમે ચોઈસ કરો છો એ માછલી તમને ડિસ્પ્લે અંદર દેખાય છે. અને આ છે મિત્રો એલઈડી ટીવી, સ્ક્રીન લગાવેલી છે અહીંયા. અહીંયા ઉપરની સીલિંગ જુઓ મિત્રો, આપણે તો બહુ જ ગમ્યો, બહુ જ મસ્ત લાગી. અને આ બાજુ ચાલતું હતું ફોટોશૂટ. તો ચલો આપણે આગળની બાજુ જઈએ. મિત્રો અલગ અલગ પ્રકારની માછલીઓ તો ઠીક, પણ માછલીઓની પાછળ જે માછલી ઘરની અંદર જે બેકગ્રાઉન્ડ હતું ને પાછળનું, ખરેખર બધા માછલી ઘરની અંદર બેસ્ટ. આપણે તો બહુ જ ગમ્યો ખરેખર, દિલથી બહુ જ મજા પડી ગઈ. કદાચ મિત્રો તમને સ્કીનની અંદર આ તમને નાના માછલા દેખાતા હશે, પાંચ દસ દસ પંદર પંદર ફૂટના માછલાઓ છે. અને મિત્રો આ જો જળ બિલાડી જે પાણીની અંદર રહે છે.
પાછળ તમે ટ્રાફિક જોઈ શકો છો અને બહુ જ મસ્ત એક્સપિરિયન્સ છે. એકવાર અહીંયા જરૂર આવજો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
તથાગત ગૌતમ બુદ્ધ, આ માછલી ઘર આપણે બહુ જ ગમ્યું અને આ સ્ટ્રક્ચર પણ આપણે બહુ જ ગમ્યું દિલથી. મિત્રો આ નાની નાની માછલીઓ તો જો, આ દુર્લભ માછલી છે. આવી માછલી અત્યાર સુધી તમે ક્યાંય નહીં જોઈ હશે. હું તમને ઝૂમ કરીને પણ બતાવું છું.
માછલી ઘરનું સ્ટ્રક્ચર જુઓ મિત્રો, તમને બીજું કંઈ ગમે કે ના ગમે, સ્ટ્રક્ચર જરૂર ગમશે. અને આ માછલી જુઓ, આવી માછલી તમે ક્યાંય એટલે ક્યાંય નહીં જોઈ હશે. આનો શેપ જોવાનો, કલર જુઓ અને આ જુઓ મિત્રો, છે ને એક નંબર. આ તો જુઓ મિત્રો, બિગ ફિશ છે ને એક નંબર. મિત્રો, આ માછલી તો જુઓ, અત્યાર સુધીની આખા માછલી ઘરની અંદર સૌથી મોટી માછલી હોય ને તો એ આ માછલીઓ છે. આને તમે મિની મગરનું નામ પણ આપી શકો છો, એટલી મોટી છે. આ તમને અત્યારે સ્કીન ઉપર એવું લાગતું હશે કે ના નાની છે, પણ તમે જોઈ શકો છો હાથ ક્યાં પહોંચે છે જોઈ શકો છો તમે. અને મિની મગર કહી શકીએ આપણે, મિની નહીં પણ સમજો ની મગર જ કહી શકીએ. આ એવડી મોટી માછલીઓ છે, જોઈ શકો છો ને, લાગે છે ને સેમ ટુ સેમ મગર જેવી. આ માછલીઓ તો ખરેખર જોઈને પણ ડર લાગતો હતો. જોવો તમે, સેમ ટુ સેમ એનું મગર જેવું મોઢું, સેમ ટુ સેમ મગર જ લાગે ઉપરથી આપણે જોયું હોય ને તો. જુઓ મિત્રો, ગોળ માછલી ઘર અને એની અંદર માછલીઓ તો જુઓ અને અંદરનું સ્ટ્રક્ચર જુઓ. આવી મજા તો ખરેખર મિત્રો મને અત્યાર સુધીના કોઈ પણ માછલી ઘરની અંદર નથી આવી જે અહીંયા આવી છે. અને અહીંયાની માછલીઓ જોઈને તો મન ખરેખર ખુશ થઈ ગયું, થયું કે નહીં મજા આવી, ક્યાંક આવ્યા છે એવી જગ્યાએ જ્યાં દિલ ખુશ થઈ ગયું એમ. અહીંયા તમે ટ્રાફિક પર જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે, પણ ગરમી જેવું કંઈ નથી, કેમ કે અંદર એસીની પણ સુવિધા છે. એટલે એમ કહું ને કે બેસ્ટ Best moment છે અહીંયાનું એમ.
લાગે છે ને તમારો ભાઈ હીરા જેવો? મિત્રો, તમે માછલીઓ જોઈ જોઈને તો થાકી જશો, એટલી પ્રકારની અને એટલી જાતિની માછલીઓ છે અલગ અલગ. અને મિત્રો, ખાલી માછલીઓ જ નહીં હો, કાચબા પણ છે હો. જો છે ને મસ્ત. ફિશ લવરને તો મારો વીડિયો જોઈને મજા પડી ગઈ હશે નહીં? અને જો હજી તમારે મજા કંઈક વધારવી હોય ને તો એક લાઇક અને એક શેર કરી દેજો મિત્રો. અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કેમ કે તમારી લાઇક અને શેર જોઈ ને હું મોટિવ થાઉં છું, મને મોટિવેશન મળે છે અને એવું થાય છે કે લાવ કંઈક હજી નવું કરું. તો મિત્રો, આ માછલી જોઉં, લાગે છે ને કે આપણી સાથે વાત કરે છે એવું. અને મિત્રો, આ માછલી ખતરનાક એટલી જ છે હો. અહીંયા લખેલું હતું સાઈડમાં ડેન્જર. આ માછલી તમે જોઈ શકો છો, આનો લુક જોઈ શકો છો, તમને એવું લાગે કે ના અલગ જ છે કંઈક. તો મિત્રો, વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. તમે જેમ શેર કરશો, જેમ મારા સબસ્ક્રાઈબર વધશે, એવી રીતના હું કંઈક નવું નવું લાવતો જઈશ અને તમને બહુ જ મજા પડતી જશે. અને હું રિવ્યૂ પણ આપીશ કેવું છે કેવું નહીં, જાવા જેવું છે જાવા જેવું નથી, કેટલી ટિકિટ છે, બધી ફૂલ ડિટેલ હું આપીશ. તમે ખાલી મને સપોર્ટ કરો, તમારા સપોર્ટની બહુ જ જરૂર છે. મિત્રો, આ માછલી જો આખી અલગ જ છે, જે માટલાની અંદર રહે છે અને આવી રીતના એ કંઈક પ્રક્રિયા કરે છે. જો આખી દુર્લભ છે આ માછલી. તો પહેલી વાર આપણે પણ જોઈ, આપણે પણ આવી માછલી કોઈ દી જોઈ નથી. અને એના માટે અંદર જો કઈ રીતના ડેકોરેશન કર્યું છે. તો મિત્રો જોઈ લો, આ વસ્તુ અત્યાર સુધીમાં તમે એક જ માછલી ઘરની અંદર નહીં જોઈ હશે, સાચું ને? જોઈ લો, છે ને એક નંબર. તમને એવી ફિલિંગ આવે છે કે કદાચ તમે દરિયામાં હોય, લાગે છે ને એવું? જો તો ખરો મિત્રો, આવે છે ને એક નંબર મજા. તો એક લાઈક કરી દેજો. તો ચાલો આપણે જલ્દી જલ્દી આગળ વધીએ હવે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
જેનો આપણે બે સબરીથી ઇંતજાર હતો એ વસ્તુ તમને બતાવું છું હવે. તો મિત્રો, આ ફિલિંગની આપણે બહુ જ મજા આવી. આપણી ઉપર પણ માછલી ઘર અને આજુબાજુમાં પણ માછલી ઘર ને આપણે વચ્ચે ચાલતા હોય, બહુ જ મજા આવે મિત્રો. એકવાર અહીંયા જરૂર ને જરૂર વિઝિટ કરજો મિત્રો, બહુ જ મજા આવે છે. અને ટ્રાફિક પર તમે જોઈ શકો છો, સૌથી વધારે ટ્રાફિક અહીંયા જ છે. બહુ જ મજા આવે મિત્રો.
આપણી સાથે તો કોઈ છે નહીં, આપણે એકલા આવ્યા છે, તો સેલ્ફી આપણે વિડીયો શૂટ કરી લે, એમાં શું હોય. મિત્રો આ શાર્ક માછલી તો જુઓ કેટલી મોટી છે અને એક બે નહીં ઘણી બધી હતી. અને આની પાછળનું આર્કિટેક્ટ સ્ટ્રક્ચર તો જુઓ મિત્રો, બહુ જ મસ્ત. તમને એવું લાગે કે ના કંઈક રજવાડી છે. જુઓ તો ખરી મિત્રો, ગજરાજ હાથી, રથ, બહુ જ મસ્ત સ્ટ્રક્ચર છે મિત્રો. અને આપણે તો બહુ જ ગમ્યું એમ, બહુ જ મસ્ત છે. દરિયાની અંદર કોઈ નગર વસેલું હોય ને એવી ફિલિંગ આવે મિત્રો, જોવું તો ખરી. તો મિત્રો આપણે સીડી ચડીને જાય છે હવે ઉપર બીજા ફ્લોર ઉપર. ત્યાં પણ માછલી ફાઉન્ટેનનું બધું છે, માછલી ઘરનું બધું જોવા જેવું મસ્ત મસ્ત. તો ચાલો મિત્રો. તો મિત્રો આ ખુલ્લું માછલી ઘર છે અને બહુ જ મોટું છે. અને જોવું તો ખરા તમે અંદર શું છે, સ્ટાર ફિશ. એ પણ એક બે નહીં, ઘણા બધા અને અલગ અલગ પ્રકારના અને અલગ અલગ કલરના. તમને બહુ જ મજા આવશે મિત્રો. આ જોવું તો ખરો, વ્હાઇટ, ગોલ્ડન, બ્લેક ઘણા બધા હતા. બહુ જ મજા આવી મિત્રો. જો અને ટ્રાફિક પર તમે જોઈ શકો છો. આને શું કહેવાય મિત્રો, કોઈને નામ ખબર છે? મને તો નથી ખબર અને અહીંયા કાંઈ લખેલું પણ ન હતું. બસ શું કહેવાય ખરેખર કોઈને ખબર હોય તો કહેજો. મિત્રો આને કહેવાય છે વ્હાઇટ ડેટકા. આ તો ખરેખર તમે જિંદગીમાં કોઈ દિવસ નહીં જોયા હશે. જો મિત્રો છે ને એકદમ વ્હાઇટ. મિત્રો હવે તમને હું દુર્લભ દુર્લભ માછલીઓ બતાવું. આ જો પગવાળી માછલી, અને આ તો જો આખી અલગ જ છે હો. તો મિત્રો આપણે હવે ત્યાંથી નીકળી ગયા છે માછલી ઘરમાંથી, હવે જઈએ છીએ આપણે આગળની બાજુ. તો આગળ શું શું છે એ બધું જોઈએ આપણે. તો ચાલો મિત્રો હવે આપણે અંદર એન્ટ્રી કરી લઈએ છીએ. તો અંદર એન્ટ્રી કરીને આપણે જોયું અંદર આવું બધું હતું. તો ચાલો આપણે એક એક વસ્તુ જોઈએ છે. તો પહેલાં તો આપણે દેખાડું જંગલ જેવું. તો આપણે અંદર ગયા તો આપણે એમ કે કંઈક હશે, અંદર કંઈ નહોતું મિત્રો. આટો મારીને બહાર નીકળી ગયા. બાર બાર આવીને જોયું તો આવું બધું હતું, ચકેડી ને એવું બધું એક્સપિરિયન્સ જે હતા સાયન્સના એ અહીંયા હતા. પછી હતા બધા ભીત ચિત્રો જે સુનામી આવી હતી ને એવા બધા હતા પિક્ચરો. પછી આ લાવાનું હતું બનાવેલું એક. તો આ બાજુ હતું બધું સમુદ્ર શંખ ને એવું બધું હતું, સમુદ્રની બધી વસ્તુઓ હતી, શંખલા છે, પછી કોડીઓ છે, એવું બધું ઘણું બધું હતું.
અને આ જો મિત્રો, આની યાર મજા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આપણું એક હાર્ટ પણ અહીંયા બનાવેલું હતું. અને આ છે છોકરીઓનું મગજ, જે વચ્ચેથી ખાલી હોય છે. હા, તમે બરાબર સાંભળ્યું, છોકરીઓનું જ મગજ લાગે છે. તો મિત્રો, આ ભાઈને કોક અહીં લટકાવી દીધા છે. અને આ છે બધી આદિ માનવના અવશેષો. આપણે વાંદરામાંથી માનવ કઈ રીતના બન્યા એના અવશેષો છે અહીંયા બધા. અને ઘણા બધા જાનવરોના પણ અહીંયા પૂતળાઓ રાખવામાં આવ્યા હતા. અને મિત્રો, તમે ડાયનોસોર પર જોઈ લો, ત્યારે તો આપણે જોવા ન મળ્યા, તો અત્યારે જોઈ લઈએ, બીજું શું હવે. અને આપણે હવે કરોડપતિ બની ગયા છે, કોઈને વાત નહીં કરતા, કેમ કે આપણે હીરા મળી ગયા છે. જોઈ લો છે ને, આ બધી ખાણ ખનીજની વસ્તુઓ છે જે અહીંયા રાખવામાં આવી છે. કરોડપતિ બન ગયા અબ હમ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તો મિત્રો, અહીંયા આર્ટિફિશિયલ જમવાનું પર રાખેલું હતું, જે જોતા આપણે એવું જ લાગે કે ખરેખર સાચું છે. અને મિત્રો, અહીં ફળના ઝાડવા તો જુઓ, અને નારિયેળી પણ છે. તમારા મિત્રો નથી ભાઈ, બાકી તો એ તમે હુતા હોય ને તો રાતના આવીને પાડીએ, સાનું ને મૂજું એટલે કંઈ ન વધે. ને ઉપરથી નજારો જુઓ મિત્રો તમે. અને અહીંથી પછી આપણે આવી ગયા છે રોબોટિંગ તરફ. હવે રોબોટિંગની અંદર જઈએ અને શું શું છે આપણે જાણવા જેવું એ આપણે જોઈએ. ચાલો, તો અંદર જાતા ભેગા જ આપણે આ રોબોટ ભાઈ દેખાઈ ગયા છે. અને અંદર તમે ટ્રાફિક પર જોઈ શકો છો, લાઇન ટુ લાઇન અંદર શું શું રાખેલું છે અને ક્યાં ક્યાં શું શું વસ્તુ છે બધું તમને લાઇન ટુ લાઇન બધું બતાવી દઉં છું. તો મિત્રો, આ રોબોટ છે અને એ કઈ રીતના કામ કરે છે તમે જુઓ, અને એને જોવા માટે કેટલી ટ્રાફિક ભેગી થઈ છે એ તો જુઓ. એક રોબોટને ઉતારવા માટે કેટલી ટ્રાફિક છે પાછળ જોઈ શકો છો. તો રોબોટ સિસ્ટમથી ચાલતી બધી વસ્તુઓ અહીંયા બતાવવામાં આવે છે. અને ભવિષ્યમાં ક્યારે પણ ભૂસ્ખલન કે થયું હોય તો રોબોટ સિસ્ટમ આપણે કેટલી કામ લાગે એ પણ અહીંયા બતાવવામાં આવે છે. તો આપણે આવી ગયા તો હવે રોબોટ ડાન્સ કઈ રીતના કરે એ જોવા માટે, તો એને જોવા માટે ઘણી બધી ટ્રાફિક પણ અહીંયા ભેગી થઈ છે. અને ચાલો આપણે જોઈએ હવે કઈ રીતના એ ડાન્સ કરે છે રોબોટ. એટલું બધી કાંઈ ખાસ હતું ને એટલે આપણે પુલ ઉપર થઈ ને સીધા લિફ્ટમાં બેઠીને આવી ગયા સીધા નીચે. ખરેખર જો સૌથી બેકાર અનુભવ હોય ને તો આની અંદર ટાઈમ વેસ્ટ. આપણે આવી ગયા પછી ત્યાંથી પાર્કમાં, ત્યાં આપણે ડાયનોસરને જોયું અને આ બટનવાળું ડાયનોસર હતું. બટન દબાવ્યું એટલે ડાયનોસરનું ફેસ આમથી આમ હલે.
ત્યાં થોડા લવ બર્ડ પર રાખેલા હતા પાર્કમાં, તે આપણે જોયા. પછી ત્યાંથી આપણે ગયા હંસ ને એવું બધું રાખેલું હતું ત્યાં, એ પણ આપણે જોયું. અને ત્યાંથી પછી આપણે ચક્કર મારી અને આ પાણીના ઝરણા જોયા. ખરેખર જો મિત્રો તમે અહીંયા આવતા હોય તો ના આવતા, કેમ કે અત્યાર સુધીનો આપણો ખરાબમાં ખરાબ બેડ એક્સપિરિયન્સ છે અહીંયાનો. એટલી ટિકિટ છે ચારસો ને ઓગણપચાસ જેવી કંઈક ટિકિટ છે, તો એ હું એમ કહું કે એટલું બધી કંઈ ખાસ જોવા જેવું છે નહીં. અને તમે અહીંયા આવતા હોય તો ના આવતા. અને જો તમારે આવવું જ હોય, તમે અહીંયા આજુબાજુમાં હોય ને તમારે આવવું જ હોય તો ખાલી એક એન્ટ્રી ટિકિટ લેજો, જે પચાસ રૂપિયા છે, અને એક માછલી ફાઉન્ટેનની છે, જે માછલી ઘર છે, બસ એની ટિકિટ લેજો. બીજા કહેવાયની ટિકિટ ના લેતા. બધામાં કાંઈ એટલું બધી ખાસ છે નહીં. માછલી ઘરની અંદર આપણે બહુ મજા આવી, બાકી તો બધું. તો ચાલો આપણે જઈએ છીએ ઘરે, ફરી નેક્સ્ટ વિડીયોમાં મળશું. ત્યાં સુધી આ વિડીયોને લાઈક અને Share કરી દેજો. Thank you. તો મિત્રો તડકો બહુ જ હતો એટલે આપણે આપણી રીતના એન્જોય કરતા કરતા હતા જતા હતા. અને ચાલો આપણે હવે જઈએ છીએ. તડકાના કારણે આપણું ગળું સુકાઈ ગયું હતું એટલે બહાર નીકળતા જ આપણે પેલા સિકંજીવાળા ભાઈને જોયા, એટલે સિકંજી પીવાનું થયું, એટલે આપણે સિકંજી પીવા ગયા. અને સિકંજી પણ બહુ મસ્ત હતું મિત્રો, મજા આવી ગઈ.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए।
તો ચાલો હવે આપણે જઈએ છીએ રૂમ બાજુ. તો ચાલો ટાટા બાય બાય, અને હા ફરી મળીશું એક નવા બ્લોગમાં, એક નવા વિડીયોમાં, અને બહુ મજા કરીશું. ત્યાં સુધી લાઇક, Share અને કમેન્ટ કરી દેજો મિત્રો. Bye bye. અને હા, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા.